નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahisagar જિલ્લાની લુણાવાડા નગરપાલિકામાં પ્રથમ સામાન્ય સભા યોજાઈ. નગરપાલિકામાં યોજાયેલ સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને પસાર કરવામાં આવ્યો. લુણાવાડા નગરપાલિકામાં અડસઠ કરોડનું બજેટ મંજૂર થયું. આ સભામાં નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ કારોબારી સહિત હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા. વિકાસલક્ષી કામો માટે લુણાવાડા નગરપાલિકામાં બજેટ મંજૂર કરવામાં આવ્યું.